આગામી 6 તારીખના રોજ મહિલા સશક્તિકરણ કાર્યક્રમ યોજાશે.
6 તારીખના રોજ મહિલા સશક્તિકરણ કાર્યક્રમ નું આયોજન કરવામાં આવેલું છે, જેમાં માનનીય પ્રધાનમંત્રી દ્વારા મહિલાઓને લગતી ઘણી જે યોજનાઓ છે તે અંતર્ગત ઘણા લાભાર્થીઓને લાભ આપવામાં આવશે. તે અન્વયે ભુજ નગરપાલિકા વિસ્તારમાં પણ આ કાર્યક્રમનું આયોજન પિથોરા પીર મંદિર પાસે કરવામાં આવેલું છે અને તેના આયોજન સંદર્ભે કંટ્રોલ રૂમ નગરપાલિકા કક્ષાએ ઊભો કરવામાં આવેલ છે.
ખાસ કરીને સર, કેટલી મહિલાઓ આ કાર્યક્રમમાં જોડાશે, કેટલા લાભાર્થીઓ છે?
આશરે 5000 જેટલી મહિલાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહે અને જે યોજનાના જે લાભો છે તે બાબતે લાભ તથા જરૂરી જાણકારી મેળવે તે માટેનું આયોજન કરવામાં આવેલું છે.
સર, ખાસ કરીને કેટલા લાભાર્થીઓને આ કાર્યક્રમમાં?
આખા ગુજરાત કક્ષાએ જુદા જુદા ઘણી વિવિધ કક્ષાઓએ લાભાર્થીઓને આ બાબતે લાભ મળશે. તેમાં ભુજ નગરપાલિકા વિસ્તારમાં સ્ટેજ ઉપરથી અમુક લાભાર્થીઓને લાભ મળશે, તેમજ અન્ય જે યોજનાઓ છે તે અંતર્ગત વિવિધ સ્કીમો હેઠળ જુદી જુદા વિભાગો દ્વારા લાભ આપવામાં આવશે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.